ધળતી ધળતી સિંહણ રાતનો.
ભાઈઓ, ભૂવો પાવળિયો, મારા ગોમે ગોમથી આયેલા મેમનો, મારી ભૂલ વાસ્યો. તમારો વતેડાનું દેવ શું તે તમારા જેવા વતેડે પડ્યું છે મેદુભા, એવા મારા રોમને ભેળા રાશી અને હહોરા વતેડાની વાઢક લાયો એવું માતા કહું છું. બધે વિજુભા નારાયણ છે, જહુજી અજમલ છે, તે તમારા કલમ ભાનો હું માતા છું. તે તમે મારા મેમનો હાસવજો અને હું તમારી ભેડીઓ ભેડીઓ હાસવે જાયું. શું કહું છું કે તમે મારા મેમનો હાસવજો અને તમારી ભેડીઓ ભેડીઓ હું માતા હાસવે જાયું. તે કોઈ દાડું તમારી ભેડીએ કવા નહીં વળવા દઉં. બધે પટેલો, તે હાજીપુરના, ચંડાળોદના, ખટાણાના, સુરત, અમદાવાદના, તે તમે નોમું પડે ને દોડો છો. તે મારા દીપો હારું કરી તમારી તિજોરી ખુલ્લી મીચી દીધેલી છે. શું કહું છું? તમારી તિજોરી કોદાળું કાટ વળવા દેવું શૈલેષ પટેલ, તો મારું નામ દે.
એ નથડી ઘડી લાવજો રે માં, નથડી ઘડી લાવજો રે, જાવો દીપો વાળા દે અમો. આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ મારું મોજે, આ મારું મોજે કંબોઈ. આ એ ભાઈ, હે ભાઈ, હે ભાઈ, હે આ મારા હાજીપુરના પટેલ, હા પટેલ, હા પટેલ, હા હા મારી દેવો, હા.
એ પાવળિયા ઢોલે તારા ઢોલે મજા, પાવળિયા તારા ઢેકલે મજા, સાઉન્ડ વાળો તમારા સાઉન્ડે મજા. પછી મારી ટગર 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 મારી વસ્તી તાકી લીધે દરેક દરેકની મજા બોલું છું. પછી આજની તારીખમાં મેતુભા હીરુભા તે આજની તારીખમાં ઘોડીએ સો મહિનાનું છોકરું હેકતું હોય અને હો વરના ડોહા ઉધે મજા બોલું છું. તે આ ગોમ છેડે આ શેમાડે આખોડ પાખોડમાં મારો રોમ હોર રાખે છે રાશી જાય છે મેતુભા. તે ગોમના શેમાડે કોદાળું કવા વળવા નહીં દેવું છે પટેલ. આવું વેળાએ હું માતા કહું છું. મેતુભા, હીરુભા, પંજીભાઈ, હું તમારે ચહેરના ટવકાની માતા છું. તે એક દાડો હોય જંગલ હતું અને મારી બોન ચહેરે મને ઊંઘી રહેલી હતી અને મારી બોનને મને જગાડી છે. તે આ ચહેરનો ટવકો છે અને હું ચહેરના ટવકે જાય રહેલી છું. તે બેતુભા ફળ બનશે, સમય બનશે એટલે કબોય ગોમ અને આ કુવો એકાપટ છે. આવું વેળાએ હું માતા બોલું છું. શું કહું છું?
એ હાચું હાચું.
એ મિસરીઓ મજા બોલું છું. તે કદાચ બલોલ ગોમ ઊંધા અમદાવાદ કરીને આટલે આયા છો તો તો કદાચ તમારી ધંધે હોર રાખું ના તો તો મારું નામ દે.
ઓહો વાત કરું તો ચાર ઝોપડીઓ ઝોપડીઓ પેલી પેલી મારી ઝોપડી, બીજી મારી દીપો ઝોપડી, ઝોપડી, ઝોપડી. અલ્યા ઝોપડી એટલે ભણતરની ચોપડી ચોપડી. કે ભાવ ભળોના ભળોના એ ખેતી કરવી હોય તો વળની જરૂર પડે પડે. એ આ દુનિયામાં દેવા કરવો હોય તો હાથ પાવળિયા રાજનો ડેરો જોવો વગાડના.
એ ભૂ પાવળિયો મારા ગોમે ગમથી આયેલા મેમનો મારા મોઘેરા તે મેદુ ભુવા નારાયણસિંહ બીજું બસ જહુજી અજમલ છે સપટી ભરવી તે મેદુ ભા. અને મારો કાશીનો નાથ મારા રોમને રજા હશે અને એક જ વધાવો આલવો છે. તે પાવળિયા ભૂ ઢોલી ગોમે ગમના મેમનો આયેલા સપટી ભરું છું, મારા રોમની મરજી છે તો તો મેદુભા મારો ભગવાન કમ્પ્લીટ વધાવો બનાવશે. તે વધાવો બનશે એટલે મારા રોમના જોડે ખોળો ભાંગડી કર્યો તે આ મોનવીઓ ટગર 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 જોઈ જશે. તે કમ્પ્લેટ કમ્પ્લેટ સુનીલ ઇના ઈ શું તે બાર વાગે ટવકો પડે ને બે વાગે ભેળી ના થતું તો હું માતા ના કહેવરો.
હાચું
તે ડોક્ટરો શું કે ડોક્ટર ના ઘડીક બે ઘડીક બનવું તો મારું નામ માતા નહીં. શું કહું છું? તે ઘડીક બે ઘડીક ડોક્ટર બની મેં તો હો અને ઓશેંગે બેસી અને ઓકડા લસી ના ઘેર વળું તો મારું નામ માતાનું. જો મારો રોમ વધાવો બનાવે નવ પૂરા બની
બાપુ.
કેટલાથી મેદુબા કે મેદુબા કમ્પ્લેટ કમ્પ્લેટ હું માતા બોલું છું વિજુબા નારાયણ. આજથી અગિયાર દાડા બની અને અગિયારમાં દાડે મેં અવસર લીધો.
હાચું માં.
કાશીના ઝોપડા જમ્યો કરીને અગિયારમાં દાડે સપના વિચાર્યું ને એવું સારું ટોપું કરીને ધ્યાન ના વળતું તો
એવી ગોમની કુવાસીઓ, ગોમની કુવાસીઓ, ભેગી રે તોય, ભેગી રે તોય, અવસર આયો મારી દીપો માનો.
એ ભાઈઓ બો પાવળિયો તે ટગર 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 વાળી જોઈ જાય. તે મેં ભુવા મારા રોમે વધાવો આલ્યો છે અને અગિયાર દાડા બોલીશું દાડા બોલીશું તે અગિયારમો ગડ્યા કુદાડું બારમો ઉગવા નહીં દીધો.
હાચું હાચું હાચું
બોલ્યો એમાં મારા રોમ ભેળા રાખેલા છે અને મેતુબા ડાયરો એનો છે. તે બીજુબા નારાયણસિંહ અજમલસિંહ જહુજી તમારી સરતી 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 રહેશે. આ નેજો આવું વેળાએ હું માતા બોલું છું.
ભલે ભલે ભલે.
તે આ આ દીવાનો રોમ પ્રમાણ રાખશે આવું હું માતા કહું છું.
સદુભાઈ, તો રોમ ભેળા ના રાખશે ને ઓકડા ના પાડું તો મારું નોમ માતાનું.
કે દેવી દેવી.
ગભરાય ને હું માતા ગોમ નહીં જતી રહી. મારો ભગવાન લાજ રાખશે. દરેક દરેકની મારો રોમ લાજ રાખે તો ઠાકોર છે. હિરુભા, મહેતુભા, પટેલો, ગોપીભાઈ, દયાલાલ, સુરેશભાઈ, દરેક દરેક દરેકની દરેક લાખુભા, દરેક દરેકની જય બોલી દઉં છું. રામજી ભુવા, કોનજી ભુવા, તે હું તમારી ભુવો પાવળીની છું. તે મેં તું ભુવા, હું સતના વગાડું છું, સતના વાજે જાશે. આવું વેળાએ હું માતા કહું છું. તો સતના વગાડું છું, સતના વાજે જાશે કાયમ. આવું વેળાએ હું માતા કહું છું. પછી હું ન્યાય વાળી છું, ન્યાયવાળી નહીં લ્યા.
એ હાચું.
ન્યાય મારું ન્યાયનું છે. તે તમારો જેવો જેવો મોનવીનો ભાવ પડ્યો હોય છે એવા એવા ભાવે ભજી વળું છું. સારું સારું.
ઓહો.
આવો મારો રોમદાન.
ઓ મારી ભોયરા, ઓ
ભાઈઓ ભો પાવળી હૈરુ ભા, મેતુ ભા, પંજી ભા, રામજી ભુવા, ગોમે ગોમના આયેલા મારા ભુવો મેમનો ભક્તો.
એ તારો એ તારો મોઢો ભાળીને ઉમંગ આવ્યો, મોઢવ તારો.